વાલિયા પોલીસે ડહેલી ગામની સીમમાં ખેતરના શેડા ઉત્તર સંતાડી રાખેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી લઈને આ ગુના હેઠળ બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ઉચ્ચ અધિકારીઓ તરફથી જિલ્લામાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવી હતી. તેના અનુસંધાને વાલિયા પીઆઈ MB Tomar staff police સાથે રાત્રિ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ડહેલી ગામની સીમમાં કે કપાસના ખેતરના શેડા ઉપર ઝાડી ઝાકરામાં સંદીપભાઈ મહેન્દ્રભાઈ વસાવા રહે પિછોર તારવલિયા અને ભરૂચના અને ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા અને વેચાણ કરવા માટે સંતાડી રાખ્યું હતું. જો કે પોલીસે આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેને સગે વગે કરવાની પેરવી કરી હતી. પોલીસે બાતમી મળી હતી એના સ્થળે જઈને તપાસ કરતા એક મોટરસાયકલ ઉપર સંદીપભાઈ મહેન્દ્રભાઈ વસાવા અન્ય એક ઈસમ સાથે દારૂનો મુદ્દામાલ સગે વગે કરવાની પેરવી કરી રહ્યું હતું હોવાનું જણાવ્યું હતું. પોલીસને જોઈને તેઓએ પોતાની મોટરસાયકલ, એક્ટિવા, મોપેડ તથા દારૂના મુદ્દામાલની પેટીઓ મૂકીને નાસી ગયા હતા. પોલીસે ઘટના સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ બોટલ ટીન નંગ 1716, કિંમત રૂપિયા 2,87,484નો દારૂનો જથ્થો, એક્ટિવા મોપેડ કિંમત રૂપિયા 45,000 તેમજ એક મોટરસાયકલ કિંમત રૂપિયા 85,000 મળીને કુલ રૂપિયા 41,000 એક રિપીટ કુલ રૂપિયા 41,74,084નો મુદ્દામાલ કબજે લઈને સંદીપ મહેન્દ્ર વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news, Bharuch.